હા, બધું રોડ ઉપરથી કે સ્કૂટર આડા પડ્યા હોય સાહેબ, એટલે એ દુકાનમાં જવા પૂરતો રસ્તો ને એટલી જ જારી રાખી.
અચ્છા, જાળીનો પ્રશ્ન છે.
હા.
કે તમે જાળીઓ હટાવશો નહીં.
હા, એટલે એ આવા જવાના રસ્તા પૂરતી સાહેબ, એવું નથી.
હા. પછી બીજું કોઈ પોલીસ ગાડીમાં નાખી ગઈ ને રિક્ષામાં બેસે એવું કંઈક હોય તો કહો, પણ હું તમને
પોરબંદરના વેપારીઓ પર પોલીસ કાર્યવાહી મામલે ચેમ્બર પ્રમુખ વેપારીઓને સાથે રાખી કીર્તિમંદિર પોલીસ મથકના પીઆઈને રજૂઆત કરવા દોડી ગયા હતા. પોલીસે રજૂઆતનો હકારાત્મક પ્રતિસાદ આપ્યો હતો. પોરબંદરની બંગડી બજાર અને એમજી રોડ પર આવેલ દુકાનો અને લારીઓ પર પોલીસની કડક કાર્યવાહીના પગલે વેપારીઓ એકત્ર થયા હતા, ત્યારે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિગ્નેશ કારિયાએ વેપારીઓને સાથે રાખી કીર્તિમંદિર પીઆઈ જે જે ચૌધરીને રજૂઆત કરી હતી અને વેપારીઓને ખોટી રીતે હેરાન ન કરવામાં આવે તેવી માંગ કરી હતી. પીઆઈએ જણાવ્યું હતું કે જે કાર્યવાહી થઈ છે તેમાં અગાઉ સૂચના અપાઈ હતી, તેમ છતાં રસ્તા પર લારી સામાન મૂકી દબાણ કરવામાં આવતા કાર્યવાહી થઈ હતી, જેમાં મુખ્યત્વે દુકાનો આડે લારી રાખી અડીંગો જમાવતા ધંધાર્થીઓ સામે જ પગલાં લેવાયા છે અને મુખ્ય માર્ગો પર લારી કેબિનનું દબાણ ચલાવી લેવામાં આવશે નહીં તેવું સ્પષ્ટ જણાવ્યું હતું. જિજ્ઞેશભાઈએ દુકાનની બહાર લોખંડની જાળી અને દુકાનની હદમાં ટાંગળી લગાવવા દેવાની છૂટની માંગ કરતા પીઆઈએ તે મામલે હકારાત્મક પ્રતિસાદ આપ્યો હતો અને વેપારીઓની કબજે કરાયેલી લોખંડની જાળીઓ પણ પરત લઈ જવા જણાવ્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.
હું જિજ્ઞેશભાઈ કારિયા, પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે આજરોજ મને એમજી રોડ અને બંગડી બજારના વેપારીએ બોલાવીને જણાવ્યું કે જિજ્ઞેશભાઈ, છેલ્લા 2 દિવસથી અમને પોલીસ ખાતા તરફથી હેરાનગતિ હોય. આ બાબતે લોક દરબારમાં અનિલભાઈ કારિયાએ એવી રજૂઆત કરી હતી કે લારી ગલ્લા અને દુકાનમાં ફૂટપારી પર અને ટાંગણીઓ ટીંગાડવામાં આવે છે અને ફૂટપારી બ્લોક કરી દેવામાં આવે છે. આ સંદર્ભે 2 દિવસથી કીર્તિ મંદિર પોલીસ સ્ટેશને એમજી રોડ, બંગડી બજાર અને સુદામા ચોકના વિસ્તારમાં એક દિવસ વોર્નિંગ આપી કે ભાઈ, આ બધું બંધ કરી દેજો, અમને ફરિયાદ આવતી હોય એ માટે. અને ત્યારબાદ બીજે દિવસે એટલે કે ગઈકાલે પોલીસ ખાતું વળી બાજુ પેટ્રોલિંગમાં નીકળ્યું અને 39 જેટલા કેસ કરી અને વેપારીઓને ધરપકડ કરી હતી. તો આ સંદર્ભે આજે અત્યારે કીર્તિ મંદિર પીઆઈ સાહેબને મેં રજૂઆત કરવા આવ્યા કે સાહેબ, આ હેરાનગતિ એટલા વર્ષોથી ટાંગણી ટીંગાડતા હોય અને જારીઓ રાખતા હોય તો આ હેરાનગતિ થશે તો વેપારી પોતપોતાના ધંધા કેવી રીતના કરી શકશે? તો આ સંદર્ભે કીર્તિ મંદિર પીઆઈ સાહેબે એવું જણાવ્યું કે ભાઈ, જે જારી છે એ જારીમાં અમે નહીં બોલીએ, કારણ કે કોઈ પણ વેપારીને દુકાનમાં જવું હોય તો એકી બેકી હોય તો વાહન અંદર રાખ્યા હોય, આડા આડા હોય તો દુકાનમાં કેવી રીતના જઈ શકે? એટલે એને એવી વાત વ્યાજબી લાગી અમારી, એટલે જારી રાખવાની એની મંજૂરી આપી છે કે જારી તમે રાખી શકો છો તમારી દુકાનમાં જવા પૂરતી.
અને જે ટાંગડી ટીંગાડવાનો પ્રશ્ન છે, એ ટાંગડી તમે તમારી દુકાનની હદમાં ટીંગાડજો. જે તમારું બોર્ડ હોય એની નીચે પણ ઓવર બહાર ના કાઢો કે જેથી બાજુવાળાની કોઈની દુકાન ઢકાઈ જાય. આ બાબતે અમને સહકાર આપ્યો હોય ને આવતા દિવસોમાં એ લારી અને રેકડીવાળા જે છે એની જે હેરાનગતિ એ બાબતે 15 ડિસેમ્બર સુધી પોતાનો વૈકલ્પિક રસ્તો કાઢી લેવો કે જેથી ટ્રાફિકને કોઈ નડતરૂપ ન થાય. આવું સુદામા મંદિરના જે લારી ગલાવાળા આવ્યા છે ને રજૂઆત કરતા 15 ડિસેમ્બર સુધી કોઈ હેરાનગતિ નહીં કરે, પણ પોતે વૈકલ્પિક રસ્તો કરો જેથી ટ્રાફિકને કોઈ નડતરૂપ ન થાય. આ બાબતે વેપારીઓને જે અત્યારે સહકાર આપ્યો એ માટે આભાર માનીએ છીએ. અને વેપારીને પણ ખાસ જણાવવાનું કે જે જારી તમે રાખો છે, જે જારી ગઈકાલે પોલીસ ખાતું લઈ ગયું હતું તે અત્યારે પરત આપી દેવામાં આવી છે અને જારી રાખવાની મંજૂરી આપી છે અને ટાંગણી પણ લિમિટેડ ટીંગાડી જેથી કોઈને હેરાનગતિ ન થાય. વિરોધ કરવામાં વેપારીને એ બાબતમાં વેપારી પણ સમજી ગયા કે નડતરરૂપ ટ્રાફિકને ન થાય એવી રીતના અમારે કામ કરવું જોઈએ. એટલે વેપારી પણ અત્યારે મારી જોડે જ છે ને એને પણ કીધું કે અમે નડતરરૂપ ન થાય એવું કાર્ય કરશું અને દુકાનની બારોબાર કોઈ એવું સામાન નહીં રાખીએ કે જેથી ટ્રાફિકને નડતર થાય અને ફૂટપારીમાં કોઈ તકલીફ થાય, હળીમળીને સાથે કામ કરશું એવું વેપારીએ જણાવ્યું છે.